જય ખુખારમાં મેલડી. જે સત્ય હોય એના પુરાવા હોય નહીં તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
લે હેડ, હું જોઈ લઉં, હું જોઈ લઉં એના નડવામાં કેટલી તાકાત ધરાવે છે.
જય માતાજી. હા માં.
નડવા વાળી હજાર શક્તિઓ હોય, જેવી રીતે પોઝિટિવ શક્તિઓ છે ને, સકારાત્મક, જે સારા માર્ગે લઈ જાય, જેમ કે હું દેવી શક્તિ છું, એ મનુષ્યને સારા માર્ગે લઈ જાઉં.
હા.
અને એક નકારાત્મક શક્તિ છે જેને નેગેટિવ કહેવાય ઇંગ્લિશ ભાષામાં, એ વિરોધી શક્તિ છે, દુષ્ટ શક્તિઓ છે, એ તમને ગેરમાર્ગે લઈ જાય, દૂર લઈ જાય, તમારું પતન થતું હોય એવા માર્ગે લઈ જાય.
હા. હા માં.
અને એક બાજુ મારા જેવી માતા સતના માર્ગે લઈ જાય. આ બે લડત ચાલતી હોય, ખબર તમને?
હમ. હા માં.
ઘડીક તમે જોજો ભક્તિભાવમાં રંગાઈ જાઓ, એકદમ ચોખ્ખા પવિત્ર થઈ જાઓ, ભગત બની જાઓ, અને બે ચાર દાડા પછી એ પાછા હતા એવા એવા માટીમાં રમવા જતા રહો.
હમ. હમ.
પછી પાછા બે ચાર દાડા પછી પાછા ચોખ્ખા નવડાવીને પાછા લાવું મારા પારે કે લેહેડ, આ બધો ધંધો તારો નહીં, તારા ભક્તિ કરવાની છે.
હમ.
પણ મન જતું રે પાછું, ફરી પાછા પકડી લાવું. એમ કરી આ સંઘર્ષ ચાલતો હોય. પણ તો વિશ્વાસ રાખજો, એક દાડો તો જીત તમારી કરાવીશ હું, રોમવારી મેલડી આવું કહું.
હા માં. હા.
આ નકારાત્મક જે શક્તિઓ છે એ શક્તિઓનો પ્રભાવ તમારી પર સજ,
હમ.
એટલે તો જાત જાતનું ના કરવાના કહું છે, ના કરવાનું કરવાનું હું છે. સાચું ખોટું?
હમ.
માતાજી ના પાડે ચોરી નહીં કરવાનું તો ચોરી કરવાનું હું છે. માતાજી ના પાડે આ કાર્ય નહીં કરવાનું તો એ કાર્ય કરવાનું હું છે.
હા.
માતાજી ના પાડે મોસ મટન નહીં ખાવાનું, છતાં અંદર તો લાર લબડે ખાવા માટે.
હમ.
તો એ સંઘર્ષ ચાલતો, એ દુષ્ટ શક્તિઓ લઈ જતી હોય. પણ તમારે એ દુષ્ટ શક્તિઓ જેટલી શું છે એ બધું જોવાનું જ નહીં. તમે મારી બાજુ જુઓ, મારા જોવાનું રક્ષણ, મારે તમારી કોટાની વાળ બની અને રક્ષણ મારે કરવાનું છે તમારે.
હમ.
હા, શું ખોટું?
હા માં.
મારે તમારું રક્ષણ કરવાનું છે. અને જે દીકરો કદાચ માતાના ખોળામાં હોય એને કઈ શક્તિઓ નડે તો કહો?
હા માં.
નડે? અરે કોઈ ના ગોઠવું એ માતા છું. ભૂત ચૂડેલો તો ખાલી મારું નામ બોલે તોથી દોટ મેલે. હા, શું તમે વિશ્વાસ નહીં કરો? અને દેવી શક્તિ ગોળા મેલડી એમાં મહામાયા, કળિયુગમાં જાગતી જ્યોત કહેવાય છે કે મહામાયા મેલડી.
હમ.
અને હવે મેલડી તો ખરી, એમાં પાછું મારું નામ ખુખાર મેલડી. હા, શું ખોટું? તમે બધા પાડ્યું છે કે હું ખુખાર નહીં, હું તો બહુ દયાળુ કરુણામય માતા છું.
હા માં. સાચી વાત છે તમારી.
પણ ખુખાર મારા આ બધી શક્તિઓ નથી બચાવવા માટે જ મારે ખુખાર બનવું પડે.
હમ.
જે આવી દુષ્પ્રભાવ ફેંકે છે જે તમારા મસ્તિષ્ક ઉપર, તમારા મન ઉપર, એનાથી રક્ષણ કરવા માટે જ મારે ખુખાર બનવું પડે. પ્રહલાદ, ભક્ત પ્રહલાદની કથા જોઈ હતી ને? હમણાં તો પિક્ચર આવ્યું, જોયું હશે, ના જોયું હોય તો જોજો, એમાં બતાવે.
હા માં. હમ.
કે ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે જ વિષ્ણુ ભગવાન જેટલા કરુણામય, દયાળુ, પ્રેમનો દયાનો સાગર કહેવાય, એમનો કોઈ દિવસ ગુસ્સો જ ના આવે. જો એવા ભગવાન એક ભક્તની રક્ષા કરવા માટે વિકરાળ ખતરનાક ખુખાર રૂપ ધારણ કરી અને નરસિંહ ભગવાન અવતાર લઈ અને નખોથી આમ ફાડી નાખતા હોય, એક જ ગર્જનામાં આખા બધા દેવી દેવતાઓને હલાઈ દેતા હોય, તે એક ભક્તની રક્ષા કરવા માટે માતા કે ભગવાન બધા હોશ ખોઈ બેહે.
હમ.
અને એમને મારા ભક્તોનું જો કોઈ વાંગરી કરે અને મારા ભક્તોને દબાવે તો મારે ખુખાર બનવું પડે.
હા માં.
એટલે આવી દુષ્ટ શક્તિઓનો પ્રભાવ. આ તો કળિયુગનો સમયગાળો, એ તો સતયુગ હતું, આ તો કળિયુગનો સમયગાળો.
હમ.
આ તો ઠેર ઠેર બધે જૂઠું ચાલે છે, ઠેર ઠેર કદાચ ખોટી દિશાઓમાં તમને લઈ જવાનું કોશિશ થાય છે ને.
હા માં. હમ. હા માં, એવું જ છે બધે.
આ જેટલું મોબાઈલમાં કદાચ તમે મોબાઈલ જ આ તો વધારે, સૌથી વધારે આજનો માણસ જો સમય આવતો હોય તો પોતાના મોબાઈલમાં, તો એ જ મોબાઈલ તમને ગેરમાર્ગે લઈ જવાની કોશિશ થાય છે.
મોબાઈલ ને આપે છે.
સાચું ખોટું? તો એ જ મોબાઈલમાં રહી એનું સતના માર્ગે લાવું છું.
હમ.
લો, તમે મને મોબાઈલમાં જ જોવો છો ને, મોબાઈલમાં જ વાપરો છો ને, તો એ જે મોબાઈલ તમને ખોટી દિશામાં ખોટા માર્ગે લઈ જતો હોય તો એ જ મોબાઈલનો સદુપયોગ કરી અને તમને સતના માર્ગે લઈ જઉં છું.
હા માં.
આવી હું રામવાળી મેલડી.
હા માં. હા.
ન કઈ મારા કોઈ વિડીયો થી કોઈ મતલબ જરૂરી નથી કે મારા કોઈ વિડીયો જોવે ને તો જ હું શું.
નથી. હમ.
ના, કોઈ નહીં જોવે તો હું તો શું એ શું જ.
હા માં.
હું થોડી પાતળી થઈ જવાની છું, હું થોડી નાની થઈ જવાની છું, હું તો જે છું એ શું જ.
નહીં. નહીં. હા માં.
મારો દીકરાની જે ભક્તિ છે એ છે, એમાંથી કોઈ નહીં આવે તોય નહીં ફરક પડતો, કોઈ વિડીયો નહીં જુઓ તોય ફરક નહીં પડતો, આ મઢ નહીં રે કાલ તોય મને કોઈ ફરક નહીં પડતો, હું તો જેમ છું એમ છું.
નહીં. હા માં.
આ શું ખોટું?
હા માં, સાચું.
પણ આ તો કંઈક મારા ભગવાને ઉપદેશ મેલી અને કદાચ તમારા જેવા દુખિયારાઓ અને જે દુખી થઈને તે ખોટી દિશાઓમાં કદાચ પોતાનું દુઃખનું સમાધાન લેવા માટે જાય છે, એના માટે મને મેલડી રોમવાળી મેલડી મારા રોમે જાગૃત કરી છે
હમ. જય હો માં.
કે પેલા તો આ જે દુખી થાય છે માણસોને શીખવાડ કે દુઃખ જીવનમાં કેમ આવે છે
હમ.
અને દુઃખનું સમાધાન કઈ રીતે થાય.
હા માં.
તો ના કરવાની વિધિઓ કરો છો તમે. કોઈ કે બકરો હાલવો પડશે, કોઈ કે કલેજી હાલવી પડશે, કોઈ કે ફલાણું હાલવું પડશે. કંઈક કંઈક ગોડાઓ એવા છે કે કુવાસીના કાળજા ઊંધી હાલાયા. હવે મારે ના બોલવું પડે, ના બોલાય તોય મારે કહેવું પડે.
સાચી વાત છે માં.
એવી એવી વિધિઓ ગોડા, એવી એવી વિધિઓ કરી કરી અને તમે તમારું ઘર અભડાયું.
દારૂની છોટો હલાઈ, અને આ બધું કર્યા છતાંય તે દુઃખ વધતા ગયા. તેનું કારણ શું છે કે તમારી માર્ગ જુદો, દિશા જુદી. આ બધું કરવાથી દુઃખના સમાધાન નહીં થતા ગોડા.
હમ.
શુદ્ધ ભક્તિ કરો અને જેની પર વિશ્વાસ આવતો હોય ને એ તમારું જીવન સમર્પિત કરી દો અને એના સમર્પણ વિશ્વાસથી પડ્યા રહો. આજે નહીં વર્ષે ને બે વર્ષે સુખના અજવાળા ના થાય મને કહેજો.
જય હો માં.
આમ પડી જવું પડે તાર થાય.
હા માં.
નહીં તો આ તો માણસો મોબાઈલ બદલે, માતાય બદલે
હમ.
કે ચલો હવે બીજી માતા, બીજો માતા, ત્રીજી માતા, પેલો ભૂવો, પેલો ભૂવો, પેલો ભૂવો, પેલો ભૂવો આ રસ્તો બતાવો તો બીજો આમ બતાવો, <laughs> ત્રીજો આવે તો ઉપર બતાવો.
હા.
જવાનું છે એ બાજુ તમારે. એના કરતા જો મારી વાતો પર વિશ્વાસ આવતો સંતોષ થતો હોય, ડોકું હતું હોય અંદરથી, હા મારી સાચી વાત છે, સાચી વાત છે, તો આ વાતો તમારી આત્મા સ્વીકારે છે એવું માનજો.
હા માં. હા.
સત્ય હું માતા છું એના કોઈ પુરાવા હોય?
નહીં.
જેવું કીધું, જે સત્ય હોય, જે સાચું હોય એના કોઈ પુરાવા હોય અને સત્ય હોય એના કોઈ દિવસ પ્રમાણિત કરવાનું હોય નહીં કે હું સત્ય છું, હું માતા છું હોય તો મારે કોઈ પ્રમાણિત કરવાની જરૂર નથી પડતી કે કંકુ કાઢીને બતાવું તો જ તમે માનશો, કે જાદુ કરીને બતાવું તો જ તમે માનશો.
નહીં. નહીં. હમ. હા માં. હમ.
હા શું ખોટું?
સાચું માં.
કે રોમ મેલો ભાઈ અને રોમ પકડી લાવું તો જ હું હાચી, એવું ના. રોમ પકડવા વાળા તો રોમ પકડતા રોમ ભેગા થઈ ગયા, પણ હું રોમ વાળી મેલડી જો આખા જગતમાં પ્રખ્યાત થઈ જાય કે રોમ વાળી મેલડી.
જય હો માં.
હા શું ખોટું?
સાચું.
એટલે મારી જોડે કોઈ એવા ચમત્કાર નથી. અને ચમત્કાર કોને કરવા પડે એ કહું પાછું, જેને લોકોના આંખો ધૂર નાખવી છે, લોકો એને માનતા નથી પણ લોકોને મનાવડાવે છે, હારું કંઈક કરું તો આ બધા મને મોને.
હમ.
માતાજીને કંકુ નીકળ્યું એવું કે લાઈટ કાઢી ના આલું, ધકલા ના કર દો, કોઈ પૈસા બાપ કાઢશે ઉડાવે.
હમ.
હમણાં મોબાઈલમાં જોયું તું, એક મોણામથી મૂર્તિ કાઢી હલે લે. હવે આ બધી વસ્તુ જો મારે કોઈની વાત નહીં કરવી, પણ જે સત્ય છે ને, જે સાચું છે ને, એને ક્યારેય આવા પ્રમાણ આલવાની કોઈ જરૂરત પડતી નથી. એ તો તમારી અંતર આત્મા સ્વીકારે કે આ સાચું. પ્રમાણ કરીને ચમત્કાર કરીને તમને બધાને અહીં લાવવાની જરૂર નહીં પડતી. મેં ક્યારેય ચમત્કાર નથી કર્યો, છતાં આજ લાખો મને ચાહનારા કેમ છે, લાખો મને માનનારા કેમ છે, લાખો મારી પર વિશ્વાસ કરનારા કેમ છે?
હા માં.
કેમ કે મારી અંદર મારું સત, મારા રોમનું આલેલું સત છે ને, એટલે મારે ક્યારે ચમત્કાર કરી અને લોકોને મારું સત બતાવવાની જરૂર નહીં. પણ જે જે મારા પારે આવી અને વિશ્વાસથી પ્રાર્થના કરે ને, એને મારા સતનો અનુભવ થઈ જાય, થઈ જાય ને થઈ જાય.
જય જાય.